સર, અમે ગુજરાત વિદ્યાપીઠમાંથી અમારી ટીમ સાથે પત્રકાર વિભાગના બે અધ્યાપક ડૉક્ટર આલાપભાઈ અને અશ્વિનભાઈ જોડે અમે આવ્યા છે. અમારે ગુજરાત વિદ્યાપીઠના હાલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ 24 વિદ્યાર્થીઓ છે અને અમારા ભાગે ગુજરાત વલસાડ જિલ્લામાં ધરમપુર તાલુકો અને પારડી તાલુકો અમારા ભાગે આવ્યો છે અને અમારા વિદ્યાર્થીઓ 24 વિદ્યાર્થીઓ હાલ જુદી જુદી ધરમપુરની શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સંપર્ક કર્યો છે અને ગુજરાત વિદ્યાપીઠમાંથી જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી નીકળ્યા છે અને એમનો પણ અમે સંપર્ક કરવા નીકળ્યા છે અને એ નિમિત્તે સ્વાવલંબન યાત્રા યોજી છે. એ સ્વાવલંબન યાત્રામાં અમે સરદાર પટેલની 150 વર્ષ, બિરસા મુંડાના 150 વર્ષ અને ગુજરાત વિદ્યાપીઠના સ્નાતક સંઘના 100 વર્ષ પૂર્ણ થયા છે, એ નિમિત્તે અમે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સ્વાવલંબન યાત્રા યોજી છે.